ના 400-500 વાણો દુબઈ જતા હોય છે, અનાજ પાણીથી લઈને દુબઈ જતા હોય, આવતા હોય છે. દાણચોરી લગભગ બંધ થઈ ગઈ છે એમ કહે તો ચાલે. કે જો લોકપ્રિય ઉમેદવાર હોય તો એને કોઈ પક્ષના સિમ્બોલની કે પક્ષની નેતાગીરીની જરૂર પડતી નથી. જો ઉમેદવાર પછી ગમે તે પક્ષનો તાકાતવર હોય, એટલે ભાજપને કાઉન્ટર કરવું હોય તો સ્થાનિક ઉમેદવાર એટલો મજબૂત હોવો જોઈએ કે ને એમાંથી તમને ભવિષ્યની લીડરશીપ મળી રહે. સમય સમયનું કામ કરે છે, પણ આજે 30 વર્ષથી એક પક્ષ સત્તા ઉપર બહાર રહ્યો હોય એટલે કાર્યકરો દેખીતી રીતે લડવા ખાતર લડતા હોય, પણ એમાં કોઈ જોશ કે જોમ નથી.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આજે Gujaratની જે 68 નગરપાલિકાઓ અને એક મહાનગરપાલિકા જુનાગઢ, એના જે ચૂંટણીના પરિણામો આવી ગયા છે અને જે મોટાભાગની નગરપાલિકાઓ છે એ ભાજપે કબજે કરી લીધી છે અને જુનાગઢ મહાનગરપાલિકામાં પણ ભાજપનો જે ભગવો છે એ લહેરાઈ ગયો છે. અને આને લઈને આજે Gujaratનું જે રાજકારણ હવે જે બદલાશે અને આ ચૂંટણીના જે પરિણામો આવ્યા છે એના વિશે આપણી સાથે વાત કરવા માટે જોડાયા છે રાજકોટથી વરિષ્ઠ પત્રકાર સુરેશ સામાણી. સર, આપનું સ્વાગત છે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
જી નમસ્કાર.
હા સર, શું કહેશો આજના જે પરિણામો આવ્યા છે એના ઉપર?
એક રીતે જોઈએ તો આ પરિણામો ખૂબ અપેક્ષિત હતા, કેમ કે છેલ્લા 30 વર્ષની અંદર Gujaratમાં ભાજપ જે રીતે વર્ચસ્વ ધરાવે છે, એટલે આનાથી જુદું પરિણામ આવ્યું હોત એ કલ્પના કરવી મુશ્કેલ છે. નવાઈની વાત અથવા તો થોડુંક અપેક્ષા કરતા વધુ વાત એ છે કે લગભગ 68માંથી 3, 4, 5 ને બાદ કરો તો 63 નગરપાલિકામાં ભાજપને બહુમતી મળી છે. એટલે કોંગ્રેસ માટે ખૂબ વિકટ કાર્ય છે. નગરપાલિકાઓ છે સામાન્ય રીતે સેમી અર્બન સેન્ટર આપણે કહીએ, નથી શહેરી વિસ્તારો, નથી ગ્રામીણ વિસ્તારો. પણ છેલ્લા કેટલાક વર્ષોથી ભારત
જી
પગ પેસારો કર્યો છે. એટલે તમે જોશો કે વલસાડથી છેક હિંમતનગર સુધી કે ત્યાં પણ પ્રાચીન આપણે ગણી લે અરવલ્લી પર્વતમાળામાં આ તરફ તમે, એટલે
બોલો. જી
નોંધપાત્ર વાત એ છે કે લગભગ Gujaratમાં ભાજપની સંપૂર્ણ આણ પ્રવર્તી રહી છે. વિધાનસભાની ચૂંટણીમાં પણ આપણે જોયું કે 157 જેટલી બેઠકો મેળવીને રેકોર્ડ સર્જ્યો હતો. એ જે વિનિંગ સ્ટ્રીક આપણે કહીએ એ આજે પણ ચાલુ રહી છે, અથવા તો પકડ વધુ મજબૂત બનાવી છે.
બરાબર.
કે લગભગ 200થી વધુ બેઠકો ભાજપે બિનહરીફ મેળવી હતી. કોંગ્રેસે જ્યાં પણ ઉમેદવારો ઉભા રાખ્યા હતા એમાંના કેટલાક પાછા ખેંચી ગયા ભાજપની તરફેણમાં. એટલે કોંગ્રેસ બિલકુલ દિશાવિહીન હતી. કોઈ એવું સંગઠન આપણે જાણીએ છીએ કોંગ્રેસનું કોઈ એવું સંગઠન નથી, કોઈ એવા નેતા રહ્યા નથી, કોઈ એવી મહેનત પણ ક્યારેય કરવામાં આવી નથી. એટલે ભગવાન ભરોસે કોંગ્રેસ લડતો હતો ને આનાથી બીજું ખરાબ પરિણામ એના માટે આવી શકે નહીં. ને નવાઈની વાત તમારું ધ્યાન એ દોરવું છું કે જે કંઈ 4 કે 5 નગરપાલિકામાં વિરોધ પક્ષોને સફળતા મળી છે એમાં રાણાવાવ ને કુતિયાણા જેવા બે નગરો કહી શકાય એ માત્ર કાંધલ જાડેજાની વ્યક્તિગત ધાકો, લોકપ્રિયતા એના કારણે સમાજવાદી પાર્ટીને મળી છે. એમાં કઈ પક્ષીય ધોરણે કઈ સિમ્બોલ ઓબ્વિયસલી સમાજવાદી પાર્ટીનું હતું, સામે ભાજપનું હતું, પણ એ માત્ર કઈ સમાજવાદી પાર્ટીનો વિજય માની લેવાની જરૂર નથી. ને કોંગ્રેસને એકમાત્ર સલાયાની નગરપાલિકાની નગરપાલિકા કબજે કરી છે એ એમને થોડું ઘણું આશ્વાસન કહી શકાય.
જી સર, આજે સલાયાનો પણ એક ઇતિહાસ રહેલો છે, એ શું છે? સલાયા ભૂતકાળમાં સલાયા.
સલાયા છે ને એટલે આજે સારા, એટલે આજે એક રીતે જો તો સલાયા હેડલાઇન્સમાં આવવું જોઈએ.
જી
એનું કારણ શું છે કે સલાયાનો એક દરિયા કિનારો તો ઠીક છે, એક બારું જે ગુજરાતીમાં શબ્દ કહી શકે, બંદર નહીં, એક બારું હતું.
જી
એ માછીમારીનો પણ વ્યવસાય આજે પણ ચાલે છે. ગલ્ફના કન્ટ્રીઝ દુબઈ સુધી આજે પણ ખજૂર અને બીજો માલ સામાન લઈને ત્યાંના વાણો જતા હોય છે. મોટાભાગે મુસ્લિમ સમુદાયનો માછીમાર સમુદાય છે. એની હિસ્ટ્રી ખૂબ મજાની છે કે એક વખત જ્યારે 1960ના દશકામાં દાણચોરી નું ખૂબ જોર હતું ત્યારે સલાયાના માણસો ખંભાળિયા બાજુનું મોટું ટાઉન ખંભાળિયામાં પણ ઘડી જ્યારે પણ માલ આવે ત્યારે કેટી એક પ્રકારનું કાપડ છે, એ સફેદ કાક જભો પાયજામા સીવડાવવાના ઘણા લોકો ઉત્સાહિત હતા. એટલે અગાઉથી કહી રાખે કે કેટીનું કાપડ આવે તો અમને કહેજો. પછી નાની નાની બેબી ઘડિયાળો આવી. એટલે દાણચો 1960ના જમાનામાં જયારે આ શકુર બખિયા ને આ બધા હતા એ લોકો સલાયાના નતા, પણ સલાયા દાણચોરીનું એક પ્રખ્યાત સ્થળ હતું એ વખતે. આજે પણ વાણવટું ચાલુ જ છે, પણ દરિયો થોડો ઊંડો ઊંડો બુરાતો જાય છે. એટલે કોઈ પણ સરકારે સલાયાને વિકસાવવા ધ્યાન આપ્યું નથી. મેજોરિટી કોમ્યુનિટી મુસ્લિમ સમુદાયની છે, પણ એમાં પણ જે લોહાણા વેપારીઓ ખાસ કરીને એમની પણ વસ્તી ઠીકઠાક છે. હવે તો ઘણા બધા હિજરત કરીને જતા રહ્યા હતા, પણ આજે પણ સલાયાના 400-500 વાણો દુબઈ જતા હોય છે, અનાજ પાણીથી લઈને દુબઈ જતા હોય, આવતા હોય છે. દાણચોરી લગભગ બંધ થઈ ગઈ છે એમ કહીએ તો ચાલે. પણ એના ઉપર એ અલગ વિષય છે, એ વહાણવટાનો વિષય છે, એના વિકાસનો વિષય છે. જોડિયા બંદર પણ એક દીકતું બંદર હતું, આજે માત્ર બારું રહીને ચાલ્યું ગયું છે. એટલે સૌરાષ્ટ્રના ઘણા નાના મોટા ગામોમાં એ પોટેન્શિયલ છે દરિયાઈ વેપાર વાણિજ્ય માટે. પણ રાજકીય રીતે આપણે વાત કરવી છે કે અડવાણી ખુદ આ વસ્તુનું મહત્વ સમજતા હતા.
જી.
2013, 3જી માર્ચ 2013 ના રોજ એમણે નેશનલ કાઉન્સિલના સંબોધનમાં સલાયાનો ઉલ્લેખ કરેલો. 2013 3 માર્ચ સલાયાનો ઉલ્લેખ કરીને એમણે જણાવ્યું. એટલે વાત તો 2014ની લોકસભાની ચૂંટણીની સ્ટ્રેટેજીની હતી કે ભાઈ યુપીએ સરકાર સામે ખૂબ આક્રોશ છે, આપણે એનડીએના સાથીઓ બીજા શોધવા જોઈએ ને લઘુમતીઓનો, ઈસાઈઓનો, આપણે એમ કે ખ્રિસ્તી સમુદાયનો વિશ્વાસ કેળવવો જોઈએ. એ સંદર્ભમાં એમણે સંબોધનના છેલ્લા ભાગમાં સલાયાનો ઉલ્લેખ કર્યો કે તાજેતરમાં યોજાયેલી નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપને 27 બેઠકો મળી, એમાંથી 24 મુસ્લિમો હતા. એટલે સલાયા નગરપાલિકાની ભાજપની જીતનો રેફરન્સ એમણે નેશનલ કાઉન્સિલને આપેલો. આજે એ જ વસ્તુ છે, એમ ભાજપની પડતી શું કામ થઈ એ તો સમયનું ચક્ર ચાલ્યા રાખે, પણ કે શક્ય છે કે આ ચૂંટણીમાં મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી ભાજપે 12 ઉમેદવાર, ટોટલ કુલ બેઠકો 28 છે, એમાંથી 15 બેઠકો કોંગ્રેસને મળી છે આ વખતે, 13 બેઠકો આમ આદમી પાર્ટીને મળી છે. આમ આદમી પાર્ટીને ગઈ વિધાનસભાની ચૂંટણીમાં પણ સલાયામાંથી સારી એવી લીડ મળી હતી. એના પહેલા વિક્રમ માડમને પણ મળતી હતી કોંગ્રેસના, ને એના સલાયાની જીતમાં મતદાર બહુ નાનું છે, 12 થી 15 હજાર મતદારો જ છે, પરંતુ જ્યારે કટોકટ સ્પર્ધા હોય ત્યારે સલાયાના મતો નિર્ણાયક બનતા હોય છે. ને આ વખતે 12 ઉમેદવારોમાંથી ભાજપે કેટલા મુસ્લિમ ઉમેદવાર ઉભા રાખ્યા હતા એ મને બહુ ખ્યાલ નથી, પરંતુ વાત એ છે કે આમ ત્રિપાખીયો જંગ હોવા છતાં ખરેખર તો આપને કોંગ્રેસના મતો કપાય તો ભાજપને 2-4 બેઠકો મળી હોત, પણ 2-4 બેઠકો મળી હોત તો એનું વર્ચસ્વ એ કોઈ બહુ નોંધની વાત નથી, પણ 0 બેઠક મળતી આખા Gujaratમાં તમે 68માંથી 63, 64 નગરપાલિકા કબજે કરો, એ 2-3માં અત્યારે ટાઈ જેવી સ્થિતિ છે. બસ સલાયા એકમાત્ર એવું છે કે જ્યાં ભાજપે 0 એક પણ બેઠક મેળવી નથી, અને એના માટે જ આ ન્યૂઝનું મહત્વ છે.
જી સર, તો આજે પરિણામો જે આવ્યા છે એના ઉપરથી પહેલા એમ કહેવાતું કે કોંગ્રેસ છે એ જે નીચેના જે સ્તરે ગામડાઓ, નાના નાના શહેરો સુધી કોંગ્રેસની લોકપ્રિયતા હતી, ભલે ભાજપ છે વિધાનસભામાં, લોકસભામાં ઘણી બધી સીટો લઈ જાય, પણ હમણાં સુધી એવું માનવામાં આવતું હતું કે જે પાલિકાઓ છે, ગ્રામ્ય કક્ષાની ચૂંટણીઓ છે, ગ્રામ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે, એમાં કોંગ્રેસનો દબદબો અને મજબૂત છે કોંગ્રેસ, એવું માનવામાં આવતું હતું. તો આ જે પરિણામો આજના આવ્યા છે એનાથી શું જણાય છે?
એ
કોંગ્રેસ વધુ ને વધુ નબળી પડી ગઈ છે પાર્ટી?
આ એક રીતે કહી શકાય. એટલે કોંગ્રેસ જ્યારે વિધાનસભાની 2022ની કરો, 17ની ચૂંટણી તો એટલી કટોકટ હતી કે તમે Gujaratની વિધાનસભાની ચૂંટણીઓના બે ભાગ પાડી નાખો, અર્બન અને સેમી અર્બન કોન્સ્ટિટ્યુન્સીસ અને ગ્રામીણ વિસ્તારની, તો લગભગ જો અમદાવાદ, વડોદરા, રાજકોટ એ ભાજપને સાથ ન આપ્યો તો 2017માં જ ભાજપે સત્તા ગુમાવી દીધી હોત. પરંતુ 1980ના રામ મંદિરના આંદોલન પછી હિન્દુત્વની થિયરી ને લોકોના મનમાં દિવસે દિવસે ગળે ઉતરતું ગયું કે કોંગ્રેસ છે એ લઘુમતીનું તુષ્ટિકરણ કરે છે, સંગઠન તો કોંગ્રેસનું ક્યારેય પણ નહોતું. પછી જેમ જેમ Gujaratમાં સત્તા બહાર રહ્યો એમ એના નેતાઓ પણ પક્ષ પલટો કરવા લાગ્યા, એટલે એમનું સંગઠન નબળું પડતું ગયું. પછી ભાજપ પાસે એક તો સંગઠન, મોદીની લોકપ્રિયતા માત્ર લોકસભા વિધાનસભા સુધી નહીં, કોઈ પણ ચૂંટણીમાં કામ કરતી હોય એટલે મોદી ફેક્ટર પણ તમે ગણી લો. પછી આજે હવે એક મશીન બની ગયું છે, બીજેપી is a winning machine બની ગયું છે. એની પાસે પૈસાની તાકાત છે, એડમિનિસ્ટ્રેશનની તાકાત છે. હવે વહીવટી તંત્ર અને પક્ષ વચ્ચે કોઈ ભેદ રહ્યો નથી. એટલે દિવસે દિવસે કોઈ પણ વિપક્ષ, Gujaratમાં આપણે માનીએ છીએ કે કોંગ્રેસ મુખ્ય વિપક્ષ છે, એવી રીતે બીજા રાજ્યોમાં પણ તમે જુઓ જ્યાં વિપક્ષ, હમણાં આપણે દિલ્હીની ચૂંટણીમાં પણ જોયું કે ગમે એટલો લોકપ્રિય પક્ષ હોય ને ખૂબ તાકાતથી લડતો હોય તો પણ દિવસે ને દિવસે તે ભાજપ સામે એક યા બીજા દિવસે કે 5 વર્ષ પછી કે 10 વર્ષ પછી એનું પતન થઈ જાય છે. બીજી બાજુ ભાજપ જ્યાં સત્તા ઉપર છે ત્યાં પોપ્યુલિસ્ટ મેઝર લઈને કે ગમે તેમ કરે, એની પાસેથી વિપક્ષો શીખવાનું છે કે સત્તા કેવી રીતે ટકાવી. બીજા લોકો સત્તા ટકાવી શકતા નથી. હવે કોંગ્રેસનું મૂળ જનાધાર 1970-80ની આજુબાજુ તો આદિવાસી વિસ્તારોમાં એટલી ધાક હતી કે કોઈ અપેક્ષા રાખતા જ, આજે જેમ ભાજપનું છે એવું જ એ વખતે કોંગ્રેસનું જોર હતું કે દાહોદની બેઠક આવે કે પંચમહાલની બેઠક આવે, ડાંગની આવે, તો એ તરફ નિશ્ચિતપણે કોંગ્રેસનો વિજય ગણાતો. એટલે આરએસએસ ના પાયાના વર્ગથી માંડીને ભાજપે સમાજના તમામ વર્ગોમાં અર્બનથી માંડીને ગામડા સુધીમાં પગ પેસારો કર્યો ને એ પગ પેસારો કરતા કરતા હવે લગભગ એક પક્ષીય લડાઈ જેવું થઈ ગયું છે. એટલે ને બીજી વસ્તુ શું છે કે હવે આજે ગામડા ગામડા રહ્યા નથી. આપણે ભલે સગવડ ખાતર urban area, semi urban area કહીએ, પણ આજે જે સુવિધાઓ કે તમે જે કોમ્યુનિકેશનના માધ્યમો છે, એટલે દેશમાં શું બની રહ્યું છે, Gujaratમાં શું બની રહ્યું છે, સંપૂર્ણપણે વાકેફ છે. ને જેમ મધ્યમ વર્ગ અથવા તો ઉચ્ચ મધ્યમ વર્ગ જે વધુ હોય એનું વલણ આજે પણ એમ કે ભાજપ તરફી ઢળેલું છે. ને કોંગ્રેસ પાસે કોઈ બીજી વિચારસરણી નથી, એની પાસે નેતાઓ નથી રહ્યા, સંગઠન નથી રહ્યું, નથી એમની પાસે પૈસો રહ્યો, એટલે એમની હાલત દિવસે ને દિવસે કપરી રહી છે. ને એના માટે અસ્તિત્વ, ખાસ કરીને Gujaratમાં અસ્તિત્વ ટકાવવું બહુ મુશ્કેલ છે. સમય સમયનું કામ કરે છે, પણ આજે 30 વર્ષથી એક પક્ષ સત્તા ઉપર બહાર રહ્યો હોય એટલે કાર્યકરો દેખીતી રીતે લડવા ખાતર લડતા હોય, પણ એમાં કોઈ જોશ કે જોમ નથી.
જી સર, બીજું એ પૂછવું હતું કે આ વખતે ઘણી જગ્યાએ ત્રિપાંખીયો જંગ હતો, કારણ કે ભાજપની સામે કોંગ્રેસ અને સાથે આમ આદમી પાર્ટી પણ લડી. તો આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આ વખતના જે પરિણામો આવ્યા છે એમાં આમ આદમી પાર્ટીનું પ્રદર્શન કેવું રહ્યું છે તમારી દ્રષ્ટિએ, કે ભાઈ એ કોંગ્રેસને નુકસાન કરે છે કે એના કારણે કોંગ્રેસ ભાજપ સામે હારતી હોય એવું લાગે છે?
ના ના, એટલે આમ આ જે 2022ની વિધાનસભાની ચૂંટણીમાં આપણે જોયું હતું કે આપની લડત એકદમ જોરદાર હતી, કેજરીવાલ ખૂબ મજબૂત રીતે ઊભા રહ્યા હતા ને ત્યારે દેખીતી રીતે કોંગ્રેસને આપ વચ્ચે ગઠબંધન નહોતું થયું, એટલે લગભગ આમ આદમી પાર્ટીએ 2022ની વોટ શેર એટલે મત ટકાવારી લગભગ 26-27% જેટલી જ રહી હતી. એટલે વિધાનસભાની ચૂંટણીમાં 100% આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને બહુ મોટું નુકસાન પહોંચાડ્યું હતું. એને 4-5 પોતાને બેઠક મળી હતી. પણ નગરપાલિકાની હમણાં પૂરી થયેલી ચૂંટણીમાં કઈ આપે કોંગ્રેસના મત તોડ્યા હોય એવું માનવાને કારણ નથી. એમ તો ઓવૈસીની એક પાર્ટીએ ક્યાંક ઉપલેટામાં પણ ખાતું ખોલાવ્યું છે. એટલે એકાદ બે કોઈ બેઠક ઉપર અસર કરી જાય એ વસ્તુ જુદી વસ્તુ છે, પણ બાકી કોઈ આમ આદમી પાર્ટી રાજ્યના સ્તરે કઈ મોટો ફટકો માર્યો હોય, ગઠબંધન થયું હોત તો પણ કોઈ ફેર પડત નહીં.
કારણ કે હવે જે આમ આદમી પાર્ટી 2022માં જે હિંમતભેર અને ખૂબ ઉત્સાહથી લડી હતી એવું આ વખતે હતું નહીં, કે કેમ કે દિલ્હીમાં હારની અસર અહીં પણ વર્તાઈ રહી છે. એના પણ ઘણા કાર્યકરો પેલા એને પણ પાર્ટી વિથ ડિફરન્સ લાગતું હતું. કેજરીવાલ અહીંયા આવીને કહેતા હતા કે કોંગ્રેસ ભાજપની બી ટીમ છે, કોંગ્રેસ ના આજે તમે મત આપશો તો પણ ભાજપમાં જતા રહેવાના છે. એવું જ હવે એમની સાથે બની રહ્યું છે. એટલે કદાચ ગઠબંધન થયું હોત તો પણ કઈ ઉલટું પરિણામ આવ્યું હોત બે ચાર બેઠકને બાદ કરતા, એવું મને માનવાને કારણ નથી. સીધી લડાઈ ભાજપ જ હતી અને સ્પષ્ટપણે કોંગ્રેસે લગભગ ગયા વખત કરતા પણ નબળી સ્થિતિ થઈ છે. ગયા વખતે મને એમ છે 15-20 નગરપાલિકા એની પાસે હતી, પણ આ વખતે એ પણ ગુમાવી દીધી છે.
જી સર, બીજો એક પ્રશ્ન એ હતો કે
મહુધાનો દાખલો આપો કે મહુધામાં આજ સુધી આઝાદી પછી ક્યારેય પણ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ વિજેતા બન્યું નહોતું. આ વખતે મહુધા, ખેડા જિલ્લાના મહુધામાં પણ આ વખતે ભાજપનો વિજય છે. એવી જ રીતે તમે જો Gujaratનું બોર્ડર રાધનપુરમાં પણ કોંગ્રેસનો ગઢ મનાતો હતો, રાધનપુર જેવા અતિ પછાત વિસ્તારમાં પણ ભાજપ નગરપાલિકા કબજે કરી છે. એટલે છેવાડાનાથી માંડીને મધ્ય gujarat કે શહેરી વિસ્તારને અડીને આવેલા સાણંદ છે કે બાવળા છે કે ત્યાં પણ કોંગ્રેસ ન જીતે સમજી શકાય, તો દૂરના વિસ્તારમાં પણ એ પોતાની હાજરી, નહીં તો ખેડા જિલ્લા જે અવિભાજિત ખેડા જિલ્લો હતો એમાં કોંગ્રેસનું જોર સારું હતું, ચકલાસી, મહુધા, આકલાવ, પણ એ બધે ઠેકાણે એક પરાજય થયો છે. કદાચ આકલાવમાં કદાચ કટોકટ જેવી સ્થિતિ છે.
હા, બીજો પ્રશ્ન એ હતો કે
ના એ
અમરેલીની એક વાત પૂછવી છે કે અમરેલીમાં જે તાજેતરમાં લેટર કાંડ થયો હતો, બરાબર?
હા હા
અને લેટર કાંડને કારણે જેના ધારાસભ્ય કૌશિક વેકરિયા છે એ ચર્ચામાં આવ્યા હતા અને વિવાદમાં આવ્યા હતા, અને છાંટા પણ ઉડ્યા હતા રાજકીય રીતે.
હમ હમ
તો આજે જે પરિણામ આવ્યા એમાં અમરેલીની ચારે ચાર પાલિકાઓ છે, રાજુલા, લાઠી ને જાફરાબાદ ને સહિતની ચાર જે પાલિકાઓ છે એ ચારેયમાં ભાજપે સત્તા મેળવી લીધી છે, બરાબર?
હા
તો એનાથી ધારાસભ્ય તરીકે મતલબ હવે એની મુશ્કેલીઓ ઓછી થશે પક્ષમાં કૌશિક વેકરિયાની, કેમ કે એક નિવેદન પણ એમણે આપ્યું છે આ વિજયને વધાવતું.
હમ હા, ના ના, એટલે એ લેટર કાર્ડ ને આ ઇલેક્શન કોઈ લેવા દેવા નથી. લોકો જાહેર ચર્ચા દરમિયાન આવી બધી વાતો કરે, એમને ગમે પણ ખરું, ગોસિપિંગ જોરદાર ચાલતું હોય, પણ જયારે મતદાન થાય ત્યારે કઈ કઈ મુદ્દો બનતો નથી, આંતરિક વિખવાદ કે આ કે તે કે. એટલે ચાલુ દિવસોમાં કદાચ એની ચર્ચા થતી રહે. કોઈ ધારાસભ્ય એ તો મુદ્દો કેટલો આંતરિક રાજકારણમાં કોણ કોનો ભોગ બને છે એ તો જયારે ટિકિટ વિતરણ આવતી વિધાનસભાની ચૂંટણીમાં થશે ત્યારે ખબર પડશે. પણ કોઈ પણ ચૂંટણીમાં આ મુદ્દો ખૂબ નજીવો તો ક્ષુલ્લક છે. લોકોને સાંભળવો, વાંચવો, ચર્ચવો ગમે, પણ એનાથી કઈ મતદાન ઉપર કોઈ અસર થતી નથી. ને રાજુલા જાફરાબાદમાં તો તમે જોયું, રાજુલામાં ગયા વખતે હું માનું છું કે અમરીશ ડેર હતા ને સારો કોંગ્રેસે દેખાવ કર્યો હતો, કદાચ સત્તા પણ કબજે કરી હતી. જાફરાબાદમાં ને હીરા સોલંકીનું વર્ચસ્વ છે એટલે યથાવત રહ્યું છે. એટલે સામાન્ય રીતે કોંગ્રેસ એક ચૂંટણીની વિશેષ, આ ચૂંટણીની વિશિષ્ટતા હોય તો એ છે કે જો લોકપ્રિય ઉમેદવાર હોય તો એને કોઈ પક્ષના સિમ્બોલની કે પક્ષની નેતાગીરીની જરૂર પડતી નથી. જો ઉમેદવાર પછી ગમે તે પક્ષનો તાકાતવર હોય, એટલે ભાજપને કાઉન્ટર કરવું હોય તો સ્થાનિક ઉમેદવાર એટલો મજબૂત હોવો જોઈએ કે ને એમાંથી તમને ભવિષ્યની લીડરશીપ મળી રહે. કે નગરપાલિકામાં બે ચાર વખત ચૂંટાતો હોય, પછી તાલુકા કક્ષાએ આગળ આવે, જિલ્લા કક્ષાએ આગળ આવે. તો આ છે નગરપાલિકાની ચૂંટણીઓ, તાલુકા પંચાયતની ચૂંટણીઓ છે એ કેવું છે, નર્સરી છે રાજકારણની, અથવા તો એમ કે પ્રાઇમરી સ્કૂલ છે કે ત્યાંથી જો ઉમેદવારને તમે સિલેક્ટ કરો ને એના ઉપર નેતાગીરી નજર રાખતી હોય કે આ ઉમેદવાર કેવો તેવો. એટલે કોંગ્રેસે જો ભવિષ્યમાં પણ ઊભું થવું હોય તો એને નગરપાલિકાને ચૂંટણીને એમ માનીને ન ચાલવું જોઈએ કે આમાં ક્યાં સત્તા મળવાની છે. બીજી વસ્તુ આમાં એક પણ આપણે એડ કરવી જોઈએ કે આજે રાજ્યની તમામ નગરપાલિકાઓની આર્થિક હાલત એટલી બધી ખરાબ છે, બે ચાર કદાચ અપવાદો હશે, પણ ક્યાંય પણ ભાજપ સત્તા ઉપર હોય તો પણ, ટ્રિપલ એન્જિનની સરકાર ચાલતી હોય તો પણ, પાણીથી માંડી રસ્તાથી માંડીને લાઇટની કોઈ પણ તમે નાનું નગર લ્યો, 15, 20, 25 હજારથી 40-50 હજાર સુધીનું વસ્તીવાળું ગામ, આજે તમામ નગરપાલિકાઓ પાસે સંસાધનો નથી. બેઝિક સુવિધા આપવામાં તેઓ ખૂબ નિષ્ફળ નીવડ્યા છે. મતદારો આ જાણે છે, છતાંય એમને કોઈ બીજા વિકલ્પ તરફ જવું નથી. એ પણ એક વિશ્વસનીય મુદ્દો છે કે વીજળીના ભરવા નગરપાલિકાઓ, મોટાભાગની નગરપાલિકાઓ પાસે વીજળીના પૈસા ભરવા માટે પૈસા નથી. જ્યારથી ઓક્ટ્રોયની આવક છીનવી લેવાય ને વેટ દાખલ થયો હતો ત્યારે એક ચોક્કસ ફોર્મ્યુલા તૈયાર થઈ હતી કે ઓક્ટ્રોયના નુકસાનીની ભરપાઈ અમુક ચોક્કસ ફોર્મ્યુલાના આધારે કરાશે. પછી વેટમાંથી હવે જીએસટી આવ્યું, પણ એ ફોર્મ્યુલાનો અમલ કે કોઈ થતું નથી અથવા તો એ વાત બોલી જાય. એટલે હવે રાજ્ય સરકાર મુનસફી ઉપર ચાલે છે, આ નગરપાલિકાને એટલા પૈસા આપો, આ નગરપાલિકાને એટલા પૈસા આપો, જે ખોટું છે કે એક ચોક્કસ ફોર્મ્યુલાના આધારે અગાઉ નગરપાલિકાઓને કે કોર્પોરેશનોને કેટલી આવક થતી હતી ઓક્ટ્રોયની, એની એક ચોક્કસ ફોર્મ્યુલા હતી. એટલે નગરપાલિકાઓ હવે સંપૂર્ણપણે નાણાકીય સંસાધનો માટે રાજ્ય સરકાર ઉપર આધારિત થઈ ગઈ છે. એટલે નગરપાલિકાના પ્રમુખો આ ભાજપના ચૂંટાયા કે ગમે તે ચૂંટાયા, પણ આ બાબતે એ લોકોએ રાજ્ય સરકાર પાસે માંગણી કરવી જોઈએ. આ પણ એક મુદ્દો છે કે નગરપાલિકાઓ પાસે પૈસા નથી.
જી સર, આપે અમારી સાથે સમય કાઢીને વાત કરી અને ચૂંટણીને અંગે જે આપે વિશ્લેષણ કર્યું છે અને આપે વાત કરી અમારી સાથે સાથે, એના માટે આભાર.
Thank you. Thank you, thank you.